નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પિંજરાના પંખી બનેલ એક સત્ય ઘટના વિશે. સંવત 1967, ઈસવીસન 1910, અષાઢની અંધારી બારસની અધરાતે આ વાત બની ગઈ છે. બારાડી તાલુકાનો કોઈ પણ તંબેલ ચારણ જ્યારે ભેટી જાય છે ત્યારે જેઠા મોવડ અને કરમાબાઈની વાત ઉચ્ચારતા વાર જ ડોકું ધૂણાવીને ધીરી મીઠી હલકે એ ગાવા લાગે છે. જેઠો મોવડ જુગમાં જીત્યો, કરમાબાઈ કુળનો દીવો. એ ધણી ધણિયાણીનું ગામ રાણાગામ, રાણાગામ ઋષિનો ટીંબો. કરમાબાઈ કુળનો દીવો મનાય છે કે આજે જ્યાં એ ગામ છે ત્યાં જ અસલના જુગમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને એ જ રેણુકા નદીના ગંગાજળિયા નીરને ઋષિના અર્ધાંગિની રેણુકા માતા લુગડે બાંધી બાંધીને પર્ણકુટિયામાં ઉપાડી લાવતા હતા. માણસો વાતો કરે છે કે જેઠો મોવડ અને કરમાબાઈ એ તપિયાના અવતારી જાતના એ તુંબેલ ચારણ હતા. જેઠાની અવસ્થા 25એક વરસની હશે અને બાઈ પણ 20એક વરસના હશે. બેય જણાની ભર જુવાની ચાલતી જતી હતી. દેવતાય તો એમના રૂપ હતા. બેયની મુખમુદ્રામાંથી સામસામી જાણે પ્રીતની ધારાઓ છૂટતી હતી. ઘડીક વાર નોખા પડે તો પાણી વિનાના માછલાની જેમ તરફડવા માંડે. એકબીજાની સામે નજર નોંધે ત્યાં તો રૂવાડે રૂવાડું જાણે હસીને બેઠું થઈ જાય. વળી બેય માનવી રામાયણના ખરા પ્રેમી હતા. મોરલો કળા કરીને ટહુકતો હોય ત્યારે જેમ ઢેલડી એની પડખે ઊભી ઊભી ટહુકારા ઝીલે તેમ રોજ રાતે જેઠો લલકારી લલકારી રામાયણ ગાતો અને પડખે બેઠી બેઠી યુવાન ચારણી એ મધઝરતા સૂરને એકાગ્ર ધ્યાને સાંભળતી હતી. ખારો ધૂંધવા જેવો આ સંસાર એ ચારણ જોડલીને તો મીઠા મહેરામણ જેવો લાગતો હતો. જેઠો દિલનોય દાતાર હતો. પૈસે ટકેય સુખી હતો. ઘેર 50-50 હાથણીઓ જેવી ભેંસો ટલ્લા દેતી હતી. લેવડ-દેવડનું કામકાજ હોવાથી એના પટારામાં ગામ પરાગામના લોકોની થાપણ પડી રહેતી. એને મોટેરો ભાઈ પણ હતો. પોતે અને પોતાનો ભાઈ જ એક જ ફળિયામાં નોખનોખે ઓરડે રહેતા હતા. કોઈ કોઈ વાર મધરાતનો પહોર ગળાતો હોય, આખું જગત દિવસની હવા પણ થંભી ગઈ હોય, આભમંડળ એના અવાજને હોંકારા દેતું હોય, એ આપદા ભૂલીને રાતને ખોળે પીંઢતું હોય. રામાયણના સૂર સાંભળી સાભિંગ સાંદરડાં આ ચારણની બેલડીને માથે શીતળ તેજ ઢોળતા હોય તેવે તાવે જેસે મોવડ કરમાબાઈનાં નેત્રોનું અમી પીતો પીતો નિસાસો નાખીને કહેતો, "મા ચારણી, આટલાં બધાં સુખ નવે તો સહેવાતાં નથી. મા ચારણી, આટલાં બધાં સુખ નવે તો સહેવાતાં નથી. એક દી આનો અગધાવી અંત આવશે તો? જળજળિયાં ભરાઈ આવતાં એના અંતરમાં ફાળ પડતી. અરેરે! જોડલી કંઈ ચારણી સામો ઉત્તર નહોતી વાળી શકતી. એની મોટી મોટી આંબીગા ફંડાશે તો? સોનાના પિંજરામાંથી બેય જણાના પ્રાણ ઊંડું ઊંડું થતાં. એમ કરતાં કરતાં સંવત 1967નો પુરુષોત્તમ મહિનો આવ્યો. અગાઉ એક વાર જય વાત વાતમાં બોલી ગયો હતો, "મેં તો મારું માથું શંકરને અર્પણ કર્યું છે." કોઈકે આ વેશ સાંભળ્યા, કોઈકે હસી કાઢ્યા ને એમ વાત રોળાઈ રોળાઈ ગઈ હતી. પણ ફક્ત ચતુર ચારણીને હૈયે એના ભણકારા વાગી ગયા હતા. એની આંખો જેઠાની વાસે વાસે ભમવા માંડી હતી. જેઠાના મોં ઉપર દિવસે દિવસે નવીન કાંતિ ઝળહળવા લાગી હતી. અષાઢ મહિનાની દસમ અને શુક્રવારે જેઠાએ એક કાગળનો ખરડો લાવીને કરમાબાઈના હાથમાં મેલ્યો અને કહ્યું, "આમાં આપણી લેણદેશ લખી છે. તેમાં જેની જેની થાપણ નોંધેલ હોય તેને તેને પાઈએ પાઈ ચૂકવી દેજો. મને કાં સોંપો? મારે ગામત્રે જાવું છે. હું જાણું છું પણ હું તો તમારા મોઢા આગળ હાલી નીકળવાની છું." એ વધુ ન બોલી શકી. એનું ગળું રૂંધાઈ ગયું. ચારણી, એ ગામતરાના પરિયાણ કાંઈ રોતાં રોતાં થતા હશે? જેઠાએ કરમાબાઈને માથે હાથ મૂક્યો, "લ્યો, નહીં રોઉં હોં. હસીને હારે હાલીશ. પણ સદાય એ હાથને મારે માથે જ રાખી આવજો." એટલું બોલી ને ચારણીએ આંખો લૂછી નાખી. બેય જણાએ રૂપિયા ગણી જોયા. પટારામાંથી જેની જેની થાપણ હતી તેને બોલાવીને ચૂકવી દીધી.
થાપણવાળા કહે, જેઠાભાઈ, અમારે ઉતાવળ નથી. અરે ભાઈ, ઉતાવળ તો મારે છે. લાંબી જાત્રાએ જવું છે. શનિવારે બેય જણા નિર્જળ અગિયારસ રહ્યા. આખો દિવસ રામાયણ વાંચી મનને સ્ત્રોત ગાયા. રાતેય રામાયણ ચાલુ રહી. ભાઈ અને ભાભીએ પલ બેઠા જેઠા સાંભળ્યા કહ્યું. થોડીવારે ભાઈ ઊઠીને સૂવા ચાલ્યા ગયા. અધરાત થઈ એટલે ભાભીએ કહ્યું, જેઠા, હવે તું સૂઈએ. બેન, તમે તમારે સૂઈ જાઓ. અમારે હજી એક અધ્યાય વાંચવો છે. પછી અમેય સૂઈ જાશું. ભાઈ ભોજાઈ ભર નીંદરમાં પડ્યા છે. ગામમાં કૂતરું પણ જાગતું નથી. અંતરિક્ષમાંથી જેઠાને જાણે કે હરિ હાકલ કરે છે. બેય જણાએ પૂજાપાનો સામાન ભેળો કર્યો. ચોખા, પાંચ સોપારી, ગોપીચંદન, ઘીની વાટકી, બે કોડિયા, દિવાસળીની ડાબલી, આકડાનાં ફૂલ, બે કળશિયાં અને એક તલવાર. વર-વહુએ સ્નાન કર્યાં. માથામાં તેલ નાખ્યાં. એકબીજાના વાળ ઓળ્યા. કોરા રૂપાળા લુગડાં પહેર્યાં. આંખોમાં આંજણ આંજ્યાં. પૂજાનો સામાન લઈને ઘરની બહાર નીકળ્યા. તાળું વાસ્યું, કૂછી ટોડલે મૂકી. અગિયારસની અંધારી રાતે બરાબર એક વાગ્યે ગામની બહાર રેમ્બરુકા નદીને સામે કાંઠે રામેશ્વર મહાદેવને મંદિરે બેય જણા ધીરે પગલે આવી પહોંચ્યા. જાણે માહેરામાં પરણવા આવ્યા. પૂજાપાનો સામાન શિવાલયને ઓટલે મૂક્યો. સ્નાન કરવા માટે એક જ પોતિયું સાથે લઈ લીધું. એટલે એકેક જણ પોતિયું પહેરીને નદીમાં નહાવા ગયું. પ્રથમ કરમાબાઈ નાહી આવ્યાં એટલે એ ભીનું પોતિયું પહેરીને જેઠો નદીએ ગયો. નાહીને આવ્યો ત્યાં તો ઘીના બે દીવા કરીને બાઈએ તૈયાર રાખ્યા હતા. ચોખાની ઢગલી પણ કરી વાળી. ગોપીચંદન ઘસીને બેય જણાએ શિવલિંગ પર તિલક કર્યું. પાર્વતીજીને પણ તિલક કર્યું. પોતે બેય જણાએ પણ સામસામા કપાળને સ્પર્શ કરી તિલક કર્યા. પડખોપડખ બેસીને રામાયણનાં પાનાં વાંચ્યાં. ત્યારે હવે? પછી જેઠાએ કહ્યું, બીજું શું? હું તો તૈયાર છું. ચારણી મરકતી મરકતી બોલી, મોંમાં વેણ જરાય ધ્રૂજ્યા નહીં? મનમાં કાંઈ રહી જાય છે? જોજે હોં, પ્રેત બનીને પીડાવું પડશે. મનમાં બીજું શું રહે? મનમાં રહેનાર તો મારી સાથે જ છે. જેઠાએ તરવાર કાઢી ફરીવાર પૂછ્યું, બીક લાગે છે?
તમારા પડખામાં બીક લાગે? હવે શું પૂછ્યા કરો છો? કરો ને ઘા! એમ કહીને એણે માથું ધરતી ઉપર ટેકવ્યું. ના ના, મારે હાથે નહીં. હું સ્ત્રીહત્યા કરું તો શંકર મને સંઘરે નહીં. ત્યારે? આ લે તરવાર, તારે હાથે તારું પતાવ કેમ બનશે? અબળા! મથડા પટવા વિના એ માર્ગે હિંડાશે કાંઈ? એટલું બોલીને એણે ઓઢણાની ગાતરી ભીડી. સામે આંખો ઉઘાડીને બેઠેલી પાર્વતીની પ્રતિમાને હાથ જોડી બોલી, "માડી, ખોળે લેજો." પછી મહાદેવજીની પાસે બે હાથે ગરદન ઉપર હાથમાં જોર હત એટલી ભીંસ દીપી પલ આખરે એનાથી બેસાયું નહીં. લાંબી થઈને લીપી પડી ગઈ. એના ગળાનો નળગોટો અરધો જ કપાણો. જેઠા મોવડે ઉકારના ગુંજન આદર્યા. દેવલ પરચંદા જેવા દેવા માંડ્યું. ચારણીના લોહીના ખોભા ભરી ભરીને પાર્વતીજી ઉપર છાંટ્યા. ચારણી પોતાના ભરથારના મુખમાંથી ગાજતા ઓમકારને સાંભળતી શિવને શરણે ચાલી ગઈ. જેઠાએ કહ્યું, "હું આવું છું હોં." કે આ આવ્યો. જેઠાએ ફરીવાર રામાયણ વાંચી. પાઘડી ઉતારીને પડખે મૂકી. મહાદેવજીની જોડમાં વીરાસન વાળ્યું. જમણા હાથમાં તરવારની મૂઠ ઝાલી. ડાબે હાથે લુગડાવતી પીંછી પકડી. "લેજો દાદા, આ મારી પૂજા." એમ કહીને એણે ગળા સાથે તરવારની ભીંસ દીધી. તરવારને એક જ પરસકે માથું મહાદેવને માથે જઈ પડ્યું. પડ બેહોશ થઈને શિવલિંગ પર ઢળી ગયું. પણ વીરાસન ન છૂટ્યું. તરવાર પણ એમની એમ હાથમાં ઝાલેલી રહી. પંખીડાની જોડલી ધરતીને પિંજરેથી ઊડીને એ રીતે ચાલી ગઈ. રાણા ગામના જ એક રહીશની સાક્ષી વાંચીએ. અષાઢ વદ બારસ રવિવારે સવારે મને ખબર મળ્યા કે રાણેસરમાં સ્ત્રી પુરુષ મરેલા પડ્યા છે. હું ત્યાં ગયો. શિવલિંગની પાસે જ બે સ્ત્રી પુરુષ મરેલા દીઠા. શિવલિંગની બાજુમાં ભીની પછેડી પડી હતી. તેથી લાગ્યું કે બંને જણા નદીમાં એક પોતિયે નહાયા હશે. બે જુદે જુદે કળશિયેથી મહાદેવને નવરાવ્યા હશે. પોતાના કપાળે તથા મહાદેવને ગોપીચંદન લગાડેલ હશે. લિંગની પાસે ફૂલો પડ્યા હતા. બે માણસોએ બે કોડિયામાં ઘીના દીવા પ્રગટાવ્યા હશે એમ લાગ્યું.
મંદિરના બારણા પાસે સોપારી પડી હતી. ચોખાની ઢગલી પડી હતી. તેમાંથી પેન્સિલે લખેલો કાગળ નીકળ્યો. એમાં લખ્યું હતું કે આ કામ અમે રાજીખુશીથી કર્યું છે. અમને માફ કરજો. મારી 50 ભેંસોમાંથી એક ભેંસ મારી બહેનને દેજો અને ફળીમાં ખાણ છે તેમાંથી જારના ગાડાં દેજો. કરમાબાઈ ઊપી લાંબી પડી હતી. તેના પગ બારણા પાસે ને માથું પાર્વતીજી પાસે હોવાથી લાગ્યું કે મહાદેવની સામા ઊભા રહીને ગળામાં તરવાર નાખી પિતાને હાથ મરી હશે. એના હાથ સાફ હતા પણ જેઠાના હાથ લોહીથી તરબોળ હતા. મહાદેવજી ઉપર ને પાર્વતીજી ઉપર લોહીના છાંટણા હતા. તેથી લાગે છે કે કરમાબાઈના લોહીમાંથી ખોબા ભરીને જેઠાએ શિવ-પાર્વતી ઉપર અભિષેક કર્યો હશે. કરમાબાઈનો નળગોટો ડોકું અર્ધોક જ કપાયેલ હોવાથી પોતે પોતાના હાથે જ કમળાપૂજા ખાધી હશે. જેઠાએ પોતાની પાઘડી ઉતારી ને ખુલ્લે હાથે મહાદેવજીની જોડમાં વીરાસન વાળી તરવારથી પોતાનું માથું કાપ્યું હશે. બેઠેલો હોવાથી બેશુદ્ધ થયા પછી ગોઠણભેર ઊભો પડી ગયો હશે. આખર સુધી તરવારની મૂઠ જમણા હાથમાં હતી અને ડાબા હાથમાં લુગડા વતી પીંછી પડેલી હતી. તરવારની મૂઠ એમ પીંછી તરફનો ભાગ લોહી વગરનો હતો. વચલો ભાગ લોહીથી તરબોળ હતો. તેથી લાગ્યું કે તરવારને બહુ વખત છાપીને જ કામ પતાવ્યું હશે. મંદિરની બાજુમાં એ બેયની એક ચિતા ખડકી નાળિયેર, તલ તથા ઘીની આહુતિઓ આપી દહનક્રિયા કરવામાં આવી. તે સ્થળે આ યુગલની દેરી છણી આજ ત્યાં માનતા ચાલે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.